વલસાડ SP ડોક્ટર કરણરાજ વાઘેલાને પારડી તિઘરાના સાહિત્યકાર દીપક દેસાઈએ તેમનાથી પ્રભાવિત થઈ બે પુસ્તકો ભેટ સ્વરૂપે આપ્યા. સાહિત્યકારે તેમની "યાદો કે ગુબ્બારે" પુસ્તકની પ્રસ્તાવનામાં ડોક્ટર કરણરાજ વાઘેલાના નામનો ઉલ્લેખ કર્યો. પારડી તાલુકાના તિઘરા ગામના સાહિત્યકાર દીપક કુમાર દેસાઈ વલસાડ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની મુલાકાત લીધી હતી અને તેમના બે પુસ્તક "યુગ પુરુષ નરેન્દ્ર મોદી" અને "યાદો કે ગુબ્બારે" દ્વિતીય સંસ્કરણ પુસ્તક ભેટ સ્વરૂપે અર્પણ કર્યું હતું. આ પ્રસંગે ડોક્ટર કરણરાજ વાઘેલાએ દીપક દેસાઈનું ઉષ્માભર્યું સ્વાગત કરી આવકાર આપ્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું પુસ્તક જોઈ ખૂબ જ પ્રસન્ન થયા હતા. દીપક દેસાઈએ તેમના પુસ્તક "યાદો કે ગુબ્બારેના પ્રસ્તાવનામાં ડોક્ટર કરણરાજ વાઘેલાના નામનો ઉલ્લેખ કર્યો છે અને અગાઉ એસપી રહી ચૂકેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલા જેવા પોલીસ અધિકારીઓ દ્વારા પ્રભાવિત થઈ તેના પુસ્તકમાં એક પૃષ્ઠ પોલીસ કે નામ લખ્યું છે, જે તેમણે એસપીને બતાવ્યું હતું. ડોક્ટર કરણરાજ વાઘેલા જેવા બાહોશ કર્તવ્યનિષ્ઠ પોલીસ અધિકારી કે જેમણે હાલમાં જ ખૂંખાર મોતીવાડા ને યુવતી પ્રકરણમાં સિરિયલ કિલરને ખૂબ જ ઝડપથી પકડી જેલ ભેગો કર્યો, તે માટે દીપક દેસાઈએ તેમને અભિનંદન આપ્યા હતા અને આ પુસ્તકો સ્વીકારવા માટે દીપકભાઈ દેસાઈએ તેમનો આભાર વ્યક્ત કરી શુભકામના પાઠવી હતી. આ ઉપરાંત પારડીના જાણીતા એડવોકેટ ધર્મિન એન શાહને પણ તેમણે પોતાના બે પુસ્તકો ભેટ સ્વરૂપે આપ્યા હતા. આ માટે ધર્મિન શાહે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ધર્મિન શાહનો પણ દીપક દેસાઈએ તેમની પુસ્તકના પ્રસ્તાવનામાં ઉલ્લેખ કરેલ છે અને ધર્મિન શાહે આ બાબતે દીપક દેસાઈનો આભાર વ્યક્ત કરી શુભકામના પાઠવી હતી. સાહિત્યકાર દીપક દેસાઈનું પુસ્તક "યુગ પુરુષ નરેન્દ્ર મોદી" પુસ્તકનું વિમોચન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરતા દીપક દેસાઈને ચોમેરથી અભિનંદનની વર્ષા થઈ રહી છે.
તાજેતરમાં જ વલસાડ ખાતે જિલ્લા પોલીસ વડાની કચેરી શ્રી ડૉક્ટર કરણરાજ વાઘેલા એસપી સાહેબની મુલાકાત લઈ મારા બે પુસ્તકો યુગ પુરુષ નરેન્દ્ર મોદી તેમજ યાદો કે ગુબ્બારેના દ્વિતીય સંસ્કરણની પ્રતો મેં શ્રી ડૉક્ટર કરણરાજ વાઘેલાને ભેટ સ્વરૂપે આપી હતી. આ પ્રસંગે ડૉક્ટર કરણરાજ વાઘેલા એસપી સાહેબ દ્વારા મારું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમણે મને ખૂબ જ સરસ રીતે આવકાર આપ્યો હતો. અને જે રીતે ડૉક્ટર કરણરાજ વાઘેલા જેવા બાહોશ અધિકારીએ, પોલીસ અધિકારીએ તાજેતરમાં જ ખૂંખાર સિરિયલ કિલરને જે ઝડપથી અને કુનેહપૂર્વક પકડી જેલ ભેગો કરી દીધો, તે માટે મેં તેમને અભિનંદન આપ્યા હતા અને તે બદલ વાઘેલા સાહેબે મારો આભાર માન્યો હતો. અને મારા યાદો કે ગુબ્બારે પુસ્તકના પ્રસ્તાવનામાં ડૉક્ટર કરણરાજ વાઘેલાના કાર્યનો મેં ઉલ્લેખ કરેલો છે અને એમના જેવા બાહોશ પોલીસ અધિકારીઓથી પ્રભાવિત થઈને મેં પુસ્તકમાં એક પૃષ્ઠ પોલીસ કે નામ એક કાવ્ય લખ્યું છે અને તે પણ મેં તેમને બતાવ્યું હતું અને એ જોઈ તેમણે પ્રસન્ન થયા હતા. અને આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું પુસ્તક જોઈને પણ તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા. અને આ માટે મેં આ પુસ્તક સ્વીકારવા બદલ મેં તેમનો ખૂબ આભાર માન્યો હતો અને તેમને શુભકામનાઓ પાઠવી હતી. આ ઉપરાંત પારડીના સ્વર્ગસ્થ વિદ્વાન વકીલ શ્રી નાનુભાઈ શાહના પુત્ર ધર્મીન એન શાહની પણ મેં મુલાકાત લીધી હતી અને ધર્મીનભાઈ શાહ સાથે મારે ઘણા વર્ષોથી સંબંધ છે અને તેઓ મારા ફેમિલી સાથે આ ખૂબ જ ઘનિષ્ઠ સંબંધો ધરાવે છે અને જ્યારે પણ મને કાનૂની સહાયની જરૂર પડી ત્યારે ખડે પગે તેઓ મારી સાથે ઊભા રહે છે. અને શ્રી ધર્મીનભાઈ શાહને તેમની વિદવત્તા તેમના પિતાશ્રી તરફથી મળેલી છે અને એ જ કાનૂની વિદવત્તા એમણે એમના પોતાના પુત્રને પણ સુપ્રત કરી છે. આજે તેમનો પુત્ર દીપ પણ એક જ ખૂબ જ સફળ વકીલ છે. અને આ પુસ્તક મારા આ પુસ્તક યાદો કે ગુબ્બારેમાં ના પ્રસ્તાવનામાં પણ મેં શ્રી ધર્મીન શાહના નામનો ઉલ્લેખ કર્યો છે. મેં તેમને બતાવ્યું તે એ જાણી વાંચી તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને તેમણે મારો આભાર માન્યો હતો અને મને શુભકામનાઓ પાઠવી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.